નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે મૃતકના અંતિમ સંસ્કાર પછી પુરુષ સંબંધીઓ દ્વારા શા માટે મુંડન કરવામાં આવે છે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી અવશ્ય જોજો અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં જન્મ, લગ્ન અને મૃત્યુ આ બધી વિધિઓનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને આપણા સનાતન ધર્મમાં પુનર્જન્મમાં પણ અતૂટ શ્રદ્ધા છે. તેથી જ મૃત્યુ પછી મૃતકની આત્માને મોક્ષ અને શાંતિ પ્રદાન કરવા માટે પણ ઘણી બધી વિધિઓ કરવામાં આવે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેની પાછળનું ધાર્મિક અથવા સામાજિક કારણ શું છે? garud Puran અનુસાર કર્મકાંડો અને કર્મ કરવાથી જ આત્માને મોક્ષ મળે છે, અન્યથા ખરાબ કર્મોથી તે આપોઆપ અધોગતિ પામે છે. આ પ્રક્રિયામાં માથા અને ચહેરાના તમામ ભાગોના વાળ કાપવામાં આવે છે. જો કોઈએ પોતાના માથા પર શિખા એટલે કે વેણી રાખી હોય તો તેને કાપવાની કોઈ જોગવાઈ નથી. વાસ્તવમાં દરેક વ્યક્તિ પોતાના વાળને ખૂબ પ્રેમ કરે છે અને વાળ એ સુંદરતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ સંબંધો તોડી નાખે છે. મૃતકની આત્મા તરત જ તેના મૃત્યુને સ્વીકારવા તૈયાર નથી હોતી, તેથી તે મૃતદેહની આસપાસ ફરતી રહે છે અને પછી તે ઘર અથવા પરિવારના સભ્યોની આસપાસ ફરતી રહે છે. આ સંપર્કને સંપૂર્ણપણે તોડવા માટે માથા પરના વાળ કર્યું છે અને વર્ષો સુધી તેમની સાથે રહ્યા છે, તેમના વિકાસ માટે બધું જ બલિદાન આપે છે, તેમના સુખ દુઃખમાં હંમેશા તેમના પરિવારની પડખે રહે છે. પરંતુ જ્યારે તેઓ તેમના પરિવાર માટે ઘણું બધું કરીને મૃત્યુ પામે છે ત્યારે સંબંધીઓ મુંડન કરે છે, તેમના સાંસારિક કૃતજ્ઞતાના ચિહ્ન તરીકે, જેથી કરવામાં આવે છે, જેથી કરીને શરીરને ફરીથી સાફ કરી શકાય. મુંડન કરાવવાથી આપણે ઘણા પ્રકારના ચેપથી મુક્તિ મેળવીએ છીએ, કારણ કે સ્ત્રીઓ સ્મશાનગૃહમાં નથી જતી, તેથી તેમના વાળ કપાવવાની કોઈ જોગવાઈ નથી. તેથી ફક્ત પુરુષ સંબંધીઓને વાળ વ્યક્તિના પરિવારના સભ્યો માટે ધાર્મિક વિધિઓનું પાલન કરવું જરૂરી છે. અંતિમ સંસ્કાર કરનારાઓ માટે 12થી 13 દિવસ માટે, એટલે કે મૂળભૂત રીતે આ સમયગાળો સવા મહિના એટલે કે 37થી 40 દિવસ સુધી ચાલે છે, કારણ કે નક્ષત્રનો એક સમયગાળો 40 દિવસમાં પૂર્ણ થાય છે.
મૃતક સાથેના સંબંધો તોડી નાખે છે. મૃતકની આત્મા તરત જ તેના મૃત્યુને સ્વીકારવા તૈયાર નથી હોતી, તેથી તે મૃતદેહની આસપાસ ફરતી રહે છે અને પછી તે ઘર અથવા પરિવારના સભ્યોની આસપાસ ફરતી રહે છે. આ સંપર્કને સંપૂર્ણપણે તોડવા માટે માથા પરના વાળ મદદરૂપ થઈ શકે છે. આમાં ચોથું તથ્ય છે સ્વચ્છતા, જે એક વૈજ્ઞાનિક તથ્ય પણ છે. સ્મશાનગૃહમાં જવાથી તેમના શરીરમાં જીવાણુઓ પ્રવેશી શકે છે, તેથી જ મૃતકના અંતિમ સંસ્કાર પછી નખ કાપવા, શેવિંગ અને સ્નાન જેવી પ્રક્રિયાઓ એકસાથે કરવામાં આવે છે, જેથી કરીને શરીરને ફરીથી સાફ કરી શકાય. મુંડન કરાવવાથી આપણે ઘણા પ્રકારના ચેપથી મુક્તિ મેળવીએ છીએ, કારણ કે સ્ત્રીઓ સ્મશાનગૃહમાં નથી જતી, તેથી તેમના વાળ કપાવવાની કોઈ જોગવાઈ નથી. તેથી ફક્ત પુરુષ સંબંધીઓને વાળ કપાવવાની જોગવાઈ છે. તો મિત્રો, વિડિયો ગમી હોય તો લાઇક કરી શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.